વડોદરા જીલ્લાનાં શિનોર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા સાધલીમાં આંકડા અને જુગારના ધંધાઓ બેફામ બન્યા હોય તેવું જણાઈ રહ્યું છે. જેમાં શિનોર પોલીસ સ્ટેશનના વહીવટદાર અને સાધલીના જમાદારની રહેમ નજર હેઠળ આંકડાનો જુગાર ફૂલ્યો ફાલ્યો છે. આ વિસ્તારમાં પોલીસની ઉપરી એજન્સીઓનો કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર આંકડા અને જુગારના અડ્ડાઓને છૂટો દોર આપવામાં આવી રહ્યો છે, ત્યારે વડોદરા જિલ્લાની પોલીસની એજન્સીઓ આ વિસ્તારમાં નજર કરે તો મોટા પ્રમાણમાં આંકડા અને જુગારના વેપલાઓનો તેમજ પોલીસના મોટા ભ્રષ્ટાચારોનો પર્દાફાશ થઈ શકે તેમ છે. ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર જ હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે વડોદરા જિલ્લાના વાઘોડિયા ગામમાં સ્થાનિક પોલીસ અને વહીવટદારની રહેમ નજર હેઠળ હાલ વિદેશી દારૂનું ધૂમ વેચાણ કરવામાં આવી રહ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા વિજયભાઈ અને સોમભાઈ તથા વહીવટદાર જીતુના રાજમાં હાલ અમરતપુરા ખાતે અશોક જયસ્વાલ, વાઘોડિયા સૂર્યમુવાડા ખાતે અતુલ સહિતના બુટલેગરો દ્વારા મોટા પાયે વિદેશી દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે અમારા આ અહેવાલ બાદ આ બાબતે શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ડ્રગ્સ જેવા નશીલા પદાર્થોનું ખુલ્લેઆમ વેચાણ તેમજ દારૂના વેપલાઓ વધી રહ્યા છે. સાથે જ વડોદરા શહેરમાં થયેલા રક્ષિત કાંડને લઈને રાજ્યભરમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે ડ્રગ્સના વેચાણને લઈને વડોદરામાં એનએસયુઆઈ દ્વારા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના રાજીનામાની માંગ કરવામાં આવી હતી. જેમાં પોલિટેકનિક કોલેજના ગેટ સામે મુખ્ય રોડ પર એનએસયુઆઈના કાર્યકરોએ ચક્કાજામ કર્યો હતો અને ભાજપ હાય હાયના નારા લગાવ્યા હતા. જેથી આ ઘટનાને પગલે ફતેગંજ પોલીસે ટીંગાટોળી કરીને 10 જેટલા કાર્યકરોની અટકાયત કરી હતી.